જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મોગલ. હાય, કેમ છો બધા? હું છું Desai Mansi અને આજે મહેફિલ વિથ માનસીનો બીજો એપિસોડ હું લઈને આવી છું. તમે લોકોએ મારા યુટ્યુબ ચેનલ Desai Mansi પર સોળ આલ્બમ જોયા હશે જે બહુ ફ્યુઝનમાં બન્યા છે અને એનું આખું મ્યુઝિક અરેન્જમેન્ટ અમદાવાદમાં કર્યું છે બબલુભાઈ અમદાવાદીજીએ. અને બહુ જ પ્રાઉડ ફીલ થાય છે કે એમની સાથે મેં આ એક નાનકડું કામ કર્યું છે. અને અમારી દુનિયામાં, એટલે મ્યુઝિકની દુનિયામાં બબલુભાઈને કોઈ ના જાણતું હોય એવું બની જ ના શકે. એટલે એમને એમનો કોઈ પરિચય હું લેવાની નથી કે નથી આપવાની, આપણે ડાયરેક્ટ એમની જર્ની સાથે જ જોડાઈશું. So thank you so much Bablubhai કે તમે મને આટલો કિંમતી સમય આપ્યો. આ સાથે હું મારા ભાઈનો, હરિઓમભાઈનો આભાર માનું જેમણે મને પોસ્ટર બનાવી આપ્યું. આ સાથે કેમેરામેનમાં મારા હસબન્ડ છે સખાજી જ્ઞાનેશ શાસ્ત્રી, એમનો આભાર માનું છું. દરેક વ્યુઅર્સ જે જોશે, જે નથી જોતા, જેને ગમી લાગશે, જેને સારું લાગશે, બધાનો આભાર માનું છું. તો વાતને આગળ વધારતા કે સૌથી પહેલા તો દરેકને કંઈક ડોક્ટર, એન્જિનિયર બનવું હોય, તમે મ્યુઝિકમાં જ કેમ આવે?
એકચ્યુઅલી માનસીબેન, એવું છે કે હું નાનો હતો ને ત્યારથી અમારી સોસાયટીમાં ગરબા થાય, સાઉન્ડ સાથે સોસાયટીના સભ્યો હોય જે તે બધા ગાય ને વગાડે.
હા.
એટલે મને પેલા રમવાનો શોખ, પછી ધીરે ધીરે બધા વગાડે ને તો જો આ મજા આવે. એક દિવસ મેં હાથ અજમાવ્યો તો થોડો, તો મારો હાથ ચાલે ને એટલે હવે શીખવું છે, પછી એ બગાડું, પછી હું લાઈટમાં આવ્યો.
ઓકે. અને મ્યુઝિકમાં બી તમે ડ્રમ મતલબ તમે તમે પકડ્યું, લોકો હાર્મોનિયમ, તબલા, એમાં સૌથી વધારે તબલા લોકોને બહુ ગમતા હોય, તો તમે એ વસ્તુ છોડીને ડ્રમ જ કેમ પકડ્યું?
એમાં એવું છે માનસીબેન કે અમારી સોસાયટીમાં છે ને ઇન્સ્ટ્રુમેન્ટ હતા, એક ટીમ્બાની હતી, ઢોલ હતો, પછી હાર્મોનિયમ હતું. એક તો એટલે બધી ફેસિલિટી નહોતી મળતી, એટલે પેલી નાની ટીમ્બાની હતી ને તો બધા વગાડતા હતા.
હમ
એટલે પછી જે છોકરો વગાડતો હતો એની સ્ટાઇલ જે વગાડવાની એને જે હરકતો હતી ને, એટલે મને એ વધારે એટ્રેક્ટ કર્યું. હું આ મેં કીધું ઇન્સ્ટ્રુમેન્ટ મજા આવે વગાડવાની, એટલે જોશ, એકદમ એનર્જી, તો આપણે આ જ. એટલે પછી મેં એ ઇન્સ્ટ્રુમેન્ટ સિલેક્ટ કર્યું.
ઓકે. ઢોલ તમને અપાવ્યો તો તમારા પરિવારમાંથી કોણે અપાવ્યો?
મને જ્યારે મેં શરૂઆત થઈ એ વખતે નવા નવા થોડુંક બેસિક નોલેજ માટે મેં ક્લાસ કર્યો હતો, બે ચાર મહિના હું શીખ્યો હતો. પછી મેં મારા દાદાને વાત કરી કે મારે ડ્રમ લેવું છે. તો મને પહેલો ડ્રમ મારા દાદાએ અપાયો હતો. એ સાડા પાંચ હજારનો એ સમય આવ્યો હતો.
એ સમયે. નામ તો કહી દો દાદાનું.
દાદા નામ મહેન્દ્ર કુમાર હરિકૃષ્ણ દવે.
અચ્છા, આપણે બધા એમના ફેસબુક પર એ બબલુ અમદાવાદી, બબલુ અમદાવાદી કહીએ છીએ, પણ તમારું રિયલ નામ પ્લીઝ એકવાર બોલી દો.
મારું સાચું નામ છે માનસીબેન વિનય અતુલ કુમાર દવે છે.
ઓકે.
અને એકચ્યુઅલી વિનય જે નામ છે ને, નમ્રતા એનો અર્થ કદાચ આપણે કરીએ ગુજરાતીમાં પ્રેમ, નમ્રતા, અને ખરેખર એમનામાં બિલકુલ એટીટ્યુડ બિલકુલ નથી અને બહુ જ સારું લાગે. મેં જ્યારે પણ એમને મ્યુઝિક રિલેટેડ કંઈક પ્રશ્ન કર્યો હશે, તમને તરત રિપ્લાય આપ્યો છે. તો આમ વિનયમાંથી બબલુ કેવી રીતે બન્યા?
એકચ્યુઅલી એવું છે કે મારા દાદાએ જ મારું નામ પાડ્યું બબલુ. અને બધા કહેવાય કે ભાઈ જે ફેમિલી પછી એકદમ ક્લોઝ ફ્રેન્ડ ને બધા સર્કલ તો બધા પહેલેથી મને બબલુ જ કે.
હા,
જે સ્કૂલમાં જે ભણતા હોય એ લોકોને ખબર છે ભાઈ આનું નામ વિનય, બાકી બધા મને બબલુ જ કે. મ્યુઝિક ફિલ્ડમાં જયારે શરૂ થયું તો બધા બબલુ બબલુ કરતા, તો બબલુ થઈ ગયું નામ. પછી બબલુ થી ઓળખતો થયો.
તો પાછા અમદાવાદી
અમદાવાદ લખાવાનું કારણ કે ભાઈ મેં એવા ઘણા નામ જોયા હતા સારા સારા આર્ટિસ્ટોના, કે ભાઈ પાછળ કંઈક યુનિક લગાવે, એટલે મને એક આઈડિયા એવો આવ્યો કે ભાઈ હું કંઈક યુનિક કરું.
નહીં નહીં હા,
એટલે પછી મેં એવું લાગ્યું કે હું અમદાવાદથી જ છું તો હું અમદાવાદી લખાવું. એટલે પછી મેં બબલુ અમદાવાદી લખાવાનું શરૂ કર્યું. અત્યારે આખું ગુજરાત નહીં, આખું ઇન્ડિયા ઓળખે બબલુ અમદાવાદી છે.
થોડા શાંત લાગો છો, તો બાળપણમાં કેવા હતા? તોફાની કે આમ?
નાનપણમાં તો તોફાની હતો.
કિસ્સો ફટાફટ એકદમ જાણવું છે.
સાંભળો જ છે તમારે.
હા, ખબર જ છે, કારણ કે અમારા વ્યુઅર્સ તમને ઢોલ વગાડતા કે કીર્તિદાન જોડે સેલ્ફી એના સિવાય બીજું કશું જાણતા નથી. તો આ મોકો કેવી રીતે છે?
હું નાનો હતો માનસિક, લગભગ બહુ નહીં મળે પાંચ સાત વર્ષ કદાચ એ જશે. અને અમે આંબાવાડી રહેતા સપરિવાર સાથે. અને એક દિવસ વેકેશનનો સમય તો મારા દાદાના જોબથી ઘરે આવવું અને એ ટાઈમે છે ને વાંદરાનું ટોળું આવી ગયું. હવે આપણે જેમ કે ભાઈ ઘરમાં છે ને કોમન જગ્યા હોય, સંડાસ બાથરૂમ વચ્ચે, અને સીધું ઉપર જાળી હોય પલ્લવી, તે વાંદરો છે ને જાળીમાં બેઠું, જાળી નીચે હતી, તેની પૂંછડી આવી ગઈ જાળીમાંથી નીચે.
હા, યસ યસ હા.
એટલે મને જોયું તો મને એકદમ આમ ટૂંકો શું થયું તો કુદીયો જોશે સીધી વાંદરા પૂંછડી પકડી હિંચકા ખાવા પડતે છે.
અરે બાપરે,
એમ કે મારા દાદાએ બધા બહુ કીધું, છોડ છોડ કે બૂમો પાડે છે એટલે દુખે, પણ મારું મજાકમાં જ જતો હતો. પછી મને મારા દાદાએ થોડો માર્યો છે.
કેટલા વર્ષના હતા ત્યારે તમે આ કિસ્સો કર્યો ત્યારે?
પાંચ સાત વર્ષ.
ઓકે. મ્યુઝિકમાં આવ્યા તો સૌથી વધારે ફેમિલીમાં સૌથી વધારે કોણ?
મને ફેમિલીમાં આમ તો બધાએ સપોર્ટ કર્યો, પણ સૌથી વધારે મને જે સપોર્ટ કર્યો તે મારા પપ્પાએ. જ્યારે મેં શીખવાની શરૂઆત કરી ને તો શરૂઆતમાં મને ક્લાસમાં લેવા મૂકવા આવે, પ્લસ ના કીધું કે મારા દાદાએ મને ડ્રમ લઈ આપ્યું, તો ક્યાંક ને ક્યાંક પ્રોગ્રામ કરો તો મારા પપ્પા દૂરથી આવી દૂર ઉભા રહે જોવા કે મારો છોકરો વગાડે છે, દૂર ઉભા રહીને જોવા રાજી થાય.
હમ હમ જોતા હોય
પછી અમારા સોસાયટીમાં કંઈક ને કંઈક કાર્યક્રમ હોય, કોઈ પંદર ઓગસ્ટ, છવ્વીસ જાન્યુઆરી કે ગરબા હોય, તો મારા પપ્પાએ પહેલા કે તું આવી જજે નીચે બેઠ નવ વગાડ સોસાયટીમાં. એટલે એમને સૌથી વધારે સપોર્ટ મારા પપ્પાનો છે.
આમ પેલું શું કહેવાય, મારી શરૂઆત થઈ હતી મ્યુઝિક, એટલે મારી ફેમિલીમાં મ્યુઝિક હતું એટલે મને સ્ટેજ હતું, એટલે હું મને કોઈ પૈસો મળ્યો હોય એવી રીતે હું ના કહી શકું. ટીચરની લાઈનમાં સાડા ચાર હજારથી મેં જોબ ચાલુ કરી હતી, તો તમને તમારા શો માટે સૌથી પહેલી રકમ કેટલી મળી હતી યાદ છે?
મને હા, મને યાદ છે ને, જેમની સાથે મને શીખવાની શરૂઆત થઈ, લાઈન મને જેમણે મને હાથ પકડીને લાયા ને, એમનું નામ છે વાસણા એટલે શૈલેષભાઈ દુડિયા.
હા.
અને એ અમારા સોસાયટીમાં આવે તો અવારનવાર પ્રોગ્રામમાં આવે, એટલે મેં એમને વાત કરી કે શૈલેષભાઈ, મારે શીખવું છે.
હમ
તો કે તું આવજે મારી સાથે. તો મારે તો નવરાત્રી દિવાળીના કાર્યક્રમ થતા ને, તો અમે સાથે શીખવા જતો.
હમ
પછી શૈલેષભાઈ પણ સામે કીધું કે હવે તું થોડું વગાડતા શીખ્યો છે ને, તો કે હું તને થોડું પેમેન્ટ આપીશ. એ વખતે તો નાના એટલે પૈસાનું મહત્વ નહીં, પણ શીખવું જરૂરી હતું.
અને જગ્યા મળતી હતી, સ્ટેજ મળતી.
હા હા, સ્ટેજ મળતું તો બહુ મોટી વાત હતી મારા માટે. એટલે એ વખતે મને યાદ છે કે ભાઈ મેં આખો લગભગ દસેક દિવસ એમની સાથે વગાડ્યું હતું, ત્યારે મને હમણાં પચાસ રૂપિયા આપ્યા હતા એ સમયે.
ઓહ, એ સમયે પચાસ એટલે કદાચ હજાર રૂપિયા કહી શકાય.
હા, હજાર રૂપિયા.
શું કર્યું હતું એનું પચાસ રૂપિયા યાદ છે?
એ પચાસ રૂપિયા મેં મારા બાને આપી દીધા મારા દાદીને.
તો વાવ, સરસ, ચાલો. પણ મતલબ વિનયભાઈ મ્યુઝિક લાઈનમાં ના હોત તો તમે શું બનશે?
હું સાચું કહું તો મ્યુઝિક લાઈનમાં ના હોત ને તો અત્યારે હું પાયલોટ હોત.
આપણે થંબનેલ એવું આપી શકીએ કે ભાઈ પાયલોટ બન્યા ઢોલી.
સાચી વાત છે, સો ટકા થાય, ચોક્કસ સાહેબ, ચોક્કસ સાહેબ.
આ તમારે ટેગલાઈન તમારા માટે. આટલા પાછળ હું જે વોલ જોઈ રહી છું એમાં કોઈ એવો કલાકાર બાકી નથી કે જેની જોડે એમને વગાડ્યું નથી. કદાચ આમાં અડધા ફોટા તમે લગાડ્યા નહીં હોય જગ્યાના કારણે.
નથી, ઘણા ઘણા નથી લાગે જગ્યાના
મતલબ ઇન શોર્ટ તમે સો એ સો ટકા દરેક વ્યક્તિ જોડે વગાડ્યું છે.
દરેક દરેક દરેક.
તો આ બધી મોટા કલાકારો જોડે તમારે વગાડવાનું ચાલુ થયું તો એ અનુભવ કેવો રહ્યો? ડર લાગતો હતો કે તમને તમારા કામ પર વિશ્વાસ હતો કે હું જે શીખ્યો છું એ પરફેક્ટ છે?
શરૂઆત મને કીધું કે શરૂઆત થઈ ને ત્યારે હું નાના નાના ઘણા ગ્રુપ સાથે મેં કામ કર્યું. પછી મારી શરૂઆત ઉત્તર ગુજરાતમાં થઈ ધીરે ધીરે.
હમ
પછી મને કામ કે બધા મારે કંઈક કરવું છે, એટલે મને એવું પેલું કે સપોર્ટ નહોતો કોઈનો માર્કેટમાંથી, પણ કોઈક આજે સારું કલાકાર બગાડતો કે ભાઈ ધારો કે જિજ્ઞેશભાઈ છે કે ભાઈ પિંજલબેન છે કે કોઈ પણ કલાકાર, કે એમને જે રિધમ વાગતી હોય ને તો બધું ધ્યાનથી સાંભળું, પછી ઘેર પ્રેક્ટિસ કરું, પછી એમાં હું મારું ઉમેરું તો આમાં હું આવું કરું તો કેવું લાગશે.
હમ હમ
એમ કરતા કરતા મેં તો શીખવાનું શરૂ કર્યું ત્યારથી ધીરે ધીરે વગાડવા માંડ્યો અને આજે મહેનત કરીને બધા સાથે હું પહોંચ્યો, એક માતાજીની કૃપાથી પહોંચ્યો છું.
એક વાત હું ચોક્કસ છે કે હું મારી વાત કરું તો મારું કદાચ લોહીમાં સંગીત છે, પણ બબલુભાઈ એવા વ્યક્તિ છે જેણે એમની પસંદગીને કરિયર બનાવ્યું અને એમાં સફળ થયા. એવા વ્યક્તિ બહુ જ ઓછા હોય છે જેણે કંઈક અલગ અપનાવ્યું હોય ને એમાં પરફેક્ટ થયા હોય. પાછળ એકવાર વોલ બતાવજો કે કોઈ કલાકાર બાકી નથી, કોઈ વ્યક્તિ એમને ન ઓળખતો એવું મને નહીં. પણ સૌથી સારી વાત એ મેં મને અનુભવ થયો કે તમે બીજાને માર્ગદર્શન પણ આપો છો અને એને એક સ્ટેજ પ્રોવાઈડ કરાવવાનું કામ કરો છો. આ બહુ ઓછા કલાકારો કરતા હોય.
સપોર્ટ કરે છે.
આ સપોર્ટ તમને નથી મળ્યો ને એટલે કદાચ તમે વધારે કરો છો, મને એવું લાગે છે.
હા,
જો મિત્રતાની વાત કરીએ, આ લાઈનમાં આમ તો મ્યુઝિકમાં કદાચ બધા જ મિત્ર છે પણ અને નથી પણ, હું માનું તો એવો કોઈ મિત્ર ખરો કે અડધી રાતે તમે ફોન કરો ને એટલે હાજર થઈ જાય?
હા, ઘણા મિત્રો છે. આમ તો મ્યુઝિક લાઈનમાં મારા મિત્રો ઘણા છે, પણ અંગત મિત્રો કેવા કે જેને અડધી રાત્રે આપણે ફોન કરે છે એવા મારા છે બે ત્રણ અંગત મિત્ર, કે ભાઈ મારે અડધી રાત્રે ગમે તેવું કામ હોય, એ એના કામમાં વ્યસ્ત હું ફોન કરું તો ભાઈ આમ છે, મારે મળવું છે અત્યારે, તો કે ભાઈ હું આવું છું, બેસીને ડિસ્કસ કરીએ આગળનું કંઈ કામ હોય તો ભાઈ મારે કંઈક નવું કરવું છે તો એના માટે પણ ડિસ્કસ થાય છે.
ઓકે, કેટલા વર્ષની જર્ની રહી છે મ્યુઝિકમાં
મને આ લાઈનમાં ચોવીસ વર્ષ થયા.
કે આની સ્ટ્રગલ તમારી કદાચ આંકડો તમને
સ્ટ્રગલમાં સમજો ને કે મેં અઢારથી વીસ વર્ષ થયા છે મને સ્ટ્રગલ કરતા.
કેટલા વર્ષ બહુ લાંબી સ્ટ્રગલ છે ને હવે સફળતા મળી છે એવું તમે કહેવા માંગો છો કદાચ.
હા હા, વગાડતો તો સફળતા તો સમજો કે ઉત્તર ગુજરાતનો દરેક કલાકાર કે ભાઈ જેમ કે જિગ્નેશભાઈ છે, કિંજલબેન હમણાં કીધું, ગીતાબેન છે, રાજનબેન બારોટ છે, મણીરાજ બારોટના દીકરી, નીતિન બારોટ છે, પછી ઘણા કૌશિક ભરવાડ છે, દરેક કલાકારો તમે જુઓ બરાબર, બધા સાથે હું વગાડતો જ હતો.
ઓકે. હમ હા હા હમ હમ
પણ મને એવું હતું કે મારે હજુ કંઈક નવું કરવું, કંઈક સારું કરવું છે, કંઈક સારું કરવું છે.
હા, સેટિસ્ફેક્શન નતું.
હા, મને મારી જાત માટે નહોતું, બાકી આ બધા કલાકારો મને પૂરો સપોર્ટ કર્યો છે. મારે કંઈક હજુ ઉપર લેવલ પર જવું છે, બરાબર.
હમ
અને એ મહેનત કરી અને એને હું સતત મથ્યો ત્યારે આજે હું તીર્થધામ ઝડપી સાથે તીર્થધામભાઈ સાથે.
તમે જોતા હોય સેલ્ફીમાં સૌથી વધારે હું જોઉં છું ગુરુ પૂર્ણિમા જયારે આવે છે ત્યારે તમે એમનો ફોટો એક એમનો મૂકો છો, એક અહીંયા જે માતાજી છે તમે બતાવજો. અ બબલુભાઈ માતાજીને બહુ જ માને છે અને આવું ધાર્મિક વ્યક્તિ પણ મ્યુઝિક સાથે આ છે, આ કોમ્બિનેશન બી બહુ રેરલી જોવા મળે, એટલે બહુ મોટી વાત કહેવાય. ઇન્ટરનેશનલ ટૂર પણ તમે કરતા હો છો. સ્ટુડિયો આ એમનો સ્ટુડિયો છે, આખું એમણે ઓફિસ બનાવ્યું છે. તો મારા ખ્યાલથી તમે બાર મહિનામાં એકાદ બે મહિના જ અહીંયા હશો, બાકી
આ એવું થાય, ત્રણ ચાર મહિના અહીંયા પાછી મારે ટૂર ચાલુ થઈ જાય.
સૌથી પહેલી ટૂર કોની સાથે ને કઈ સાલમાં કરી હતી, યાદ છે?
મેં સૌથી, હા મને યાદ છે, મેં સૌથી પહેલી ટૂર બે હજાર ઓગણીસમાં કરી હતી જિગ્નેશભાઈ કવિરાજ સાથે, લંડન ગયો હતો પ્રી નવરાત્રી માટે.
ઓહો ઓહો, વાહ. અચ્છા, કેવો શું અનુભવ હતો, મનમાં શું લાગતું હતું?
પહેલી વખત ગયો ત્યારે હું ક્યારે ક્યારે ફ્લાઇટમાં બેઠો હતો અને ત્યારે મારા જિગ્નેશભાઈ મને રાત્રે અડધી રાત્રે ફોન કર્યો હતો કે ભાઈ ક્યાં છે તું? મેં કીધું આ જગ્યાએ. તો કીધું ફટાફટ આ જગ્યાએ મને કે આપણે ટૂર આવી છે, મને કે તારે આવવાનું છે. એમને મળ્યો, પાસપોર્ટ આપ્યો, બધી પ્રોસેસ. ત્યારે મને રોજ આમ મગજમાં કલ્પના થઈ કે કેવું હશે લંડન, ત્યાં કેવું થતું હશે, ફ્લાઇટમાં બેસે કેવું લાગે, એવું બધું બહુ આમ એક્સાઇટમેન્ટ બહુ હતું.
સપનું. સૌથી પહેલા તો પેલો પાસપોર્ટ હાથમાં આવે એ મોટી વસ્તુ છે.
હા હા, સો ટકા.
આપણા જેવાને તો, એટલે સામાન્ય વ્યક્તિ માટે પાસપોર્ટ બહુ મોટી ઊંચી વસ્તુ છે.
મોટી વસ્તુ, મોટી વસ્તુ. અને સીધું આટલા મોટા આમ કે ભાઈ મહાન કલાકાર છે જિગ્નેશભાઈ ગુજરાતમાં એ પોતે પણ દેશ વિદેશમાં પ્રોગ્રામો કરે છે.
હા, બહુ જ.
એવા વ્યક્તિ સાથે જવું એટલે એક નથી કહેતા કે ભાઈ,
તમારી વેલ્યુ વધી ગઈ. જે તમે મતલબ તમે જે સ્ટ્રગલ કરતી એનું કદાચ ફળ મળવાનું ચાલુ થયું એવું કહી શકાય.
હા, વેલ્યુ તમારું બધું ચાલુ થયું. હા, અને
અને કીર્તિદાનજી જોડે કેવી રીતે મુલાકાત?
કીર્તિભાઈનો પ્રોગ્રામ છે ને, હું માનસીબેન લગભગ પેલા દસ વર્ષથી કરતો હતો. એ વખતે બે ટીમો હતી, એક રાજકોટ બાજુ, એક અમદાવાદ બાજુ. એટલે આ બાજુ હોય તો મારી ટીમ કામ કરે, એ બાજુ તો રાજકોટની ટીમ કામ કરે.
રાજકોટ
અને કીર્તિભાઈ જયારે બી અવારનવાર અમદાવાદ આવે ને, તો હું હું કલાકાર તરીકે નહીં પણ હું એમનો આશિક હતો.
ફ્રેન્ડ તરીકે.
હા, એમનો ફેન હતો. અને ગમે તે એમના ડાયરા હોય એટલે ઓબ્વિયસલી જોવા જવાનું જવાનું જવાનું. એટલે કાયમ પબ્લિકમાં બેસીને જ સાંભળતો એમના ડાયરા ઉપર.
ઓહો, હા,
ઉપર ક્યારે સ્ટેજ ઉપર નહીં જવાનું, બ્રેક પડે તો મળી જાવ, એ પાસે બેસ ઉપર ડાયરો સાંભળો તો હું શ્રોતા બન્યો છું તો સ્ટેજ ઉપર બેસો ના મજા આવે.
ના, બિલકુલ ના,
નીચે જે બેસીને જે કલાકાર ઉપર ગાતા હોય ને જે સાંભળવાની મજા આવે, જે એન્જોય થાય ને સાંભળે.
એ અલગ જ ભાવ છે.
હા, એટલે એ રીતે હું એમનો ડાયરો સાંભળતો. પછી ક્યારે એમને અમદાવાદ આવે તો મને સ્પેશિયલ બોલાવે, બેસે, વાતો કરે. એમની સેવા બી મેં ઘણી કરી એમના માટે. પછી મને ઘણી વખત કહેતા કે મારે તને એક દિવસ લઈ જવો છે અમેરિકા. એટલે બાબા જ્યારે તમારી ઈચ્છા ત્યારે. અરે જે મેં તમે આગળ માતાજીને કીધું એ મારા મેલડીમાં છે, કૌશિક બાપા ભુવાની છે.
હા હા
પેલું કહે છે ને કે દરેક વ્યક્તિને જીવનમાં છે ને ખરાબ દસકો આવે.
હા,
મારો પોતાનો પણ આવ્યો કે ભાઈ મને ઘણી તકલીફ પડી, મેં જે લોકોને સપોર્ટ કર્યા હતા એ બધાએ મારો હાથ મૂકી દીધો ખરાબ સમયમાં. તો મેં કીધું હશે માતાજીની ઈચ્છા, આપણે કોઈ કશું કહેવું નથી.
નથી.
પછી એક દિવસ આ માતાજીનો મને કોન્ટેક્ટ થયો, મંદિરે દર્શન કરવા આવતો હતો, બેસતો હતો આવીને કે ભાઈ હું ક્યાંક બહાર બેસું, મારું મગજ ખરાબ કરું ચિંતામાં, એના કરતા માતાજીના સાનિધ્યમાં બેસીશ તો મને મન હળવું થાય, જ્યારે એને દયા થશે.
હા, વધારે સારું અને કંઈક રસ્તો મળે.
હા, તો પછી તો બેસતો. અને એક દિવસ માતાજીએ મારો હાથ પકડ્યો અને એના પછી એ જ માતાજીની કૃપાથી કીર્તિભાઈમાં મારું કામ પણ સેટ થઈ ગયું. છેલ્લા બે હજાર એકવીસથી હું કીર્તિદાનભાઈ સાથે America, Australia, Canada, London, Dubai, સારી સારી કન્ટ્રીમાં મેં બધું ટૂર કરી. પછી મેં નવરાત્રી કરું છું. આજે કીર્તિદાનભાઈ સાથે એકદમ ક્લોઝ.
બિલકુલ. એ એમના તમે, હું અઢી વર્ષથી અમદાવાદમાં છું, મારા લગ્ન અમદાવાદમાં થયા છે, તો અઢી વર્ષથી હું એમનો જોઉં છું કે એમના ફોટોગ્રાફ આપણે, અચ્છા, એક આર્ટિસ્ટ સાથે જયારે મોટો કલાકાર સિંગર સાથે કોઈ કલાકાર ફોટો પડાવે તો અંતર લાગે, પણ બબલુભાઈના ફોટોઝ તમે જોજો, ચેક કરજો, એમની આઈડીમાં હું ટેગ પણ કરીશ, કારણ કે એમની ક્લિપો બહુ સરસ હોય છે. એની સાથે સુવિચાર પાછળ વાગતો હોય, તમારો ફોટો હોય, એ એટલું સરસ એ મૂકતા હોય છે કે આમ સટ્ટર એના મગજમાં લાગે કે આ કંઈક તો બોલી ગયા કરી, એમણે સરસ મેસેજ આપ્યો. એ ફોટા એટલા સરસ લાગે છે કે એને કંઈક સારું બોન્ડિંગ હશે. લોકો તમને કદાચ પૂછતા હોય કે ના પૂછતા હોય, અમને એ ફીલ થાય કે હા, તમારે સારું બને છે.
હા,
અને બબલુભાઈ અમદાવાદી એટલે હું એનું સર્વશ્રેષ્ઠ ઉદાહરણ આપું. આ આગળ આ સ્ક્રીન પર બતાવજો. આ મારા વિડીયોઝ છે અને એમાં મેં ડિસ્ક્રિપ્શનમાં બબલુભાઈનું નામ લખ્યું છે અને મેસેન્જરમાં લોકોએ મને કીધું, હે, તમે બબલુભાઈ જોડે કામ કર્યું. ત્યારે એકચ્યુઅલી હું એટલું મેં ખાલી નામ જ સાંભળ્યું હતું સાઉથ ગુજરાતમાં, ત્યાં બી તમારું નામ છે, એવું નથી કે ફક્ત ઉત્તર ગુજરાત પૂરતા જ તમે સીમિત છો.
ત્યાં નામ છે.
પણ ત્યારે હું ફેસબુક પર કે એવું હું નથી, મારા ત્રણ ચાર વર્ષ જ થયા છે ફેસબુક પર આવ્યા. એટલે હવે આ મારા અર્ચિતભાઈ જેમણે તમારો પરિચય કરાવ્યો, તો પહેલા મારા કાનમાં જઈએ કે માનસી, આ બબલુભાઈ છે, તારે શું કયા કયા ઇન્સ્ટ્રુમેન્ટ જોઈએ છે એ તો મને કે. એટલે પહેલા હું સ્તબ્ધ થઈ ગઈ કે હું જે બબલુભાઈ જાણું છું એ જ છે કે પછી કોઈ બીજા બબલુભાઈ છે?
સાચી વાત.
પણ એવું કેવી રીતે પૂછી લેવાય? અને મારું ભાગ્ય અહીંયા જાગ્યું કે એમની જોડે મને આ કામ કરવાનો મોકો મળ્યો. એટલે આ બિલકુલ સાચી વાત છે. મ્યુઝિક તમારો પહેલો પ્રેમ કહેવાય, એના સિવાયનો બીજો કોઈ શોખ છે જે તમને તમને એટલાને ખબર છે, અમને લોકોને ખબર જ નથી?
મ્યુઝિક સિવાય છે ને માનસીબેન, મને શોખ મ્યુઝિકને લગતો જ છે. મને વધારે છે ને, ભલે હું ગરબા વગાડું, ચાહે ઉત્તર ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય, તો ગમે તે ગુજરાત છેડું મૂકો, વગાડું છું બધું જ, પણ મને વધારે છે ને ક્લાસિકલ સંગીત વધારે પસંદ છે.
હા, Oh my God, આ તો ખબર, આ તો મતલબ માન્યમાં ના આવે.
મને ક્લાસિકલ સંગીતનો બહુ જ કનેક્ટ બહુ છે, બહુ સારું.
શોખ છે સાંભળવાનો. ક્યારેક તમે ગાયું છે ખરું? તમે વગાડતા હોય તો લોકો ગાતા ના હોય?
હું વગાડું છું પણ ગાયું નથી ક્યારે.
એવું આમ ટ્રાય ના નથી કર્યું? કીર્તિદાનજી ટ્રાય નહીં કરાવ્યું?
ના, કોઈ દિવસ નહીં.
વાહ.
કારણ કે મારો અવાજ તો પછી મારો અવાજ એવો છે ને કે હું તો બધા ભાગી જાય.
ના ના, અમને તો સારું લાગે છે. ગો- અને અ- એટલે અત્યારે તમને સ્ટ્રેટ કદાચ તમે લુક બદલી દીધો હોય એવું લાગે છે, કારણ કે મેં જયારે ફર્સ્ટ ટાઈમ જોયો હતો તો ઘુંઘરાળા વાળ હતા એમના મસ્ત, તો એ લુક કેમ બદલી નાખ્યો?
તો લોકો બધા લોકો કામ નહીં, પણ થોડા હેર વધારે થઈ ગયા હતા. તમે આ બધું પાછા ઓછા કરો ફરીથી, એટલે એમ નોર્મલ જ કરતા છે.
ઓકે, થોડું વધારે પર્સનલ જઈએ તો ખાવા પીવામાં મતલબ તમને તમે એમ તો સ્વીટ લાગો છો, તો ગળ્યું વધારે ભાવે કે તીખું વધારે ભાવે?
મને ગળ્યું વધારે ભાવે.
અમદાવાદમાં બધાને ગળ્યું જ ભાવે છે.
મને ગળ્યું વધારે ભાવે છે.
એમાં બી શું ભાવે?
મારે ગળ્યામાં તો છે ને એક તો જો અ, મઠું કહેવાય ને, એ બહુ ભાવે.
હા,
પછી કાજુ કતરી વધારે ભાવે છે.
ઓકે.
બાસુંદી વધારે ભાવે.
ઓ બાપરે,
હા,
સરસ. એટલે તમે મતલબ ગળ્યા એટલે વધારે લાગો છો, આ રહસ્ય કહેવાય.
હું ગળ્યું વધારે ખાઉં છું.
આ એક વાત અ, એમના માટે મેં વર્ડ વાપર્યો વાપર્યો કે સેટિસ્ફેક્શન તમને નહોતું. હજુ બી એવું કંઈક છે જે તમને મેળવવું જ છે મ્યુઝિક લાઈનમાં કે એના સિવાય એવી કોઈ ઈચ્છા હજુ બાકી છે?
ઈચ્છામાં એવું છે કે અત્યારે હું પહોંચ્યો છું બરાબર. મેં હમણાં વાત કરી કે કીર્તિદાનભાઈ સાથે જયારે હું સંકળાયો હતો ત્યારે હું મારે પહેલા મારે રીતે વગાડતો હતો મારા નોલેજ પ્રમાણે, પણ એમના આયા પછી નથી કહેતા એક એડવાન્સ નોલેજ મને એમનામાંથી ઘણું મળ્યું છે.
હા, તમારે હમ
એમણે ઘણી વસ્તુ મને બતાવી છે કે ભાઈ આનું આમ હોય, આનું આ રીતે થાય, આ રીતે થાય. એમની પાસે તો ઘણું શીખ્યો છું. પણ નથી કહેતા કે સંગીત છે તો ઊંડા દરિયા જેવો, તમે જેટલું શીખો એટલું ઓછું પડે.
હા, ઓછું પડે.
એટલે મને એમ થાય કે ના, મારે જો આના કરતા હજુ કંઈક સારું કરવું છે, એમના માટે જ કરવું છે.
હા, એમના માટે જ.
હા
ઓકે, મતલબ તમારી અંદર ફેરફાર કીર્તિદાનજીએ વધારે લાગે છે.
હા હા
ઓકે, અહીંયા હું એક વાત ક્લિયર કહીશ કે ઘણી મેસેન્જરમાં મને આવે કે બબલુભાઈ બહુ અભિમાની લાગે છે. આ તમારો ઓરા છે કે લોકોને એવું બતાવે છે કે તમે અભિમાની છો. બાકી મારા ખ્યાલથી જે તમને જાણે છે ને, જેમ કે હું પોતે એની સાક્ષી છું, મેં કીધું છે કે બિલકુલ નહીં, હું તો બબલુભાઈને મળી હતી પહેલી વાર. ના તમે મને જાણો, ના હું બબલુભાઈને જાણું, છતાં પણ એમણે બહુ સારી રીતે મને ટ્રીટ કરી છે. અને દરેક કલાકારને મેં આગળ વાત વાક્ય ઉમેર્યું કે પ્લેટફોર્મ આપવાનો પ્રયત્ન કરે છે. તમે એક સ્ટેજ પર પહોંચ્યા પછી તમે કોઈને મદદ કરવા માટે સમય પોતાનો ના જ કાઢો. કદાચ હું ના કરી શકું, હું મારી જ વાત કરીશ, બીજાની નહીં કરું. તો હું ના કરતી હું તો બીજાને પ્લેટફોર્મ કેવી રીતે આપું? પણ આજે પણ મને જ્યારે જરૂર પડી, હા, સ્પેશિયલી હું નવરાત્રી માટે બબલુભાઈને બહુ કહેતી હું છું કે મારા લાયક હોય તો જોજો ને. તો બે બે વાત કહીશ અહીંયા આ ઇન્ટરવ્યુમાં ખાસ, હું ક્લિયર હંમેશા બોલતી આવી છું. એક તો કામ મારામાં આવડત હોય તો માંગવામાં શરમ નહીં રાખવાની.
સો
કદાચ સાચો દરવાજો તમે ખખડાયો અને ખુલી ગયો તો તમારી કિસ્મત બની શકે. બીજું, તમારામાં જે ગુણ છે ને એ બીજાનામાં દેખાય તો કોઈ તમારી જગ્યા પડાવી નથી લેવાનું. તમારા હાથમાં જે છે એ કોઈ નહીં લઈ શકે.
સો સો ટકાની
તો તમે એને એક માર્ગદર્શન આપશો તો એનું જીવન બની જશે. આપણે નામો નથી પૂછવા, પણ એટલું હું જાણું છું આટલા અઢી વર્ષમાં કે કદાચ બબલુભાઈ અઢળક વ્યક્તિને ચાન્સ આપ્યો હશે અને એ ચાન્સથી એ લોકો જીવી ગયા હશે, અત્યારે સારા સ્ટેજ પર બી હશે.
બરાબર
તો એ એવા વ્યક્તિને હંમેશા શ્રેય આપતા રહો કે આ વ્યક્તિએ મને આ મોકો આપ્યો એટલે હું આજે અહીંયા છું. અને કલાકારોમાં તકલીફ છે કે ભૂલી જાય છે કે હું જમીન પર હતો ને મને હાથમાં આમ આમ કરવા વાળો આ વ્યક્તિ છે.
છે,
એટલે આવો
સો ટકાની વાત છે માનસી. એમાં કેવું છે કે તમે કોકના ઉપયોગમાં હો તો તમે સારા છો, તો તમે તમારા કંઈક વ્યસ્તતાના લીધે તમે એને જવાબ ના આપો કે એનું કામ ના થઈ શકે તો બોલવાના, બોલવા દેવાનું.
હા, એક એક દિવસ મેસેજ તમે ડીલે આપો ને તો પણ તમારી આખી ગ્રંથિ તમારા વિશે બદલાઈ જાય.
સાચું જયારે તો સાચું સામે આવશે ત્યારે ખ્યાલ આવવાનો છે કે ભાઈ વાત સાચી શું છે. લોકોને બોલવા, લોકોનું મોટું છે, જે બોલે બોલે, આપણને શું વાંધો પડવાનો.
બિલકુલ. બોલ.
એટલે આ છે કે તમે જો જોવો છો એ જ વસ્તુ હંમેશા નથી હોતી, એનાથી કદાચ કંઈક નજીક જાઓ ઓર વધારે એમના લાયક બનવાને પ્રયત્ન કરો કે તમને સાથે બેસાડીને એ વ્યક્તિ વાત કરે. સો બબલુભાઈ, આટલી પચીસ વર્ષની તમારી જર્ની રહી છે, તમે હમણાં બોલ્યા કે કઈ ડાઉનફોલ પણ આવ્યો, તો એમાં અને અત્યારે જે સફળતા પચાવીને બેઠા છો એમાં એક જ વાક્ય તમારે તમારા જીવન માટે કે બબલુ હું પોતે એના માટે કંઈક વાક્ય તમને સૂઝે, કંઈક શબ્દ સૂઝે તો કયો કહો પોતાના માટે?
આ શબ્દ તમે કીધો પહેલા તમને મારી આખી ગાથા કહું.
હા.
જ્યારથી મેં વીસ વર્ષ ચોવીસ વર્ષમાં જયારે શરૂ કર્યું વગાડવાનું ત્યારે શીખતો હતો, તો કેવું બધું રમતમાં હતું.
હા,
એના પછી એક દસકોનો ભોગવ્યો છે, એવું નથી. ઉત્તર ગુજરાતમાં મેં ઘણું રાજ કર્યું, સારા સારા કલાકારો મને સપોર્ટ કર્યો. તો ભાઈ જેમ કે મેં કાંકરિયા કાર્નિવલ કર્યું, દીવ ફેસ્ટિવલ કર્યું, કચ્છ રણોત્સવ કર્યો, સાપુતારા મોન્સૂન ફેસ્ટિવલ કર્યો, બધા જ શો મેં કર્યા છે, બરાબર.
જેના નામ છે.
હા, તો ભાઈ એક સ્ટેજ ઉપર સમજો કે માનસીબેન વીસ થી વધુ કલાકારોના બધા બ્રાન્ડ છે કે ભાઈ જેમ કે જિજ્ઞેશભાઈ છે, સોનુબેન છે, કિંજલબેન આવ્યો, ગમનભાઈ આવ્યા હોય, કોઈ પણ કલાકાર, હિમેશભાઈ આવ્યો, એ બધા એક સ્ટેજ ઉપર હોય, રિધમ મારી હોય અને બધાને મેં સાચવ્યા છે સ્ટેજ ઉપર, કોઈને એવો અન્યાય થયો નથી કર્યો.
હા, અને તમે હમ હમ
જેવો બી દસકો જોયો, પછી ખરાબ સમય પણ આવ્યો. ખરાબ સમય ત્યારે ઘણા વ્યક્તિ જેના જે મારા અંગત હતા, જેને હું અંગત માનતો હતો, રાત દિવસ એમના માટે દોડીને કામ કર્યા હતા.
એમની સફળતામાં કદાચ એસી ટકા તમારો હાથ હોઈ શકે એવું કહેવાય.
હા હા, સો ટકા. તો એ લોકોએ પણ મોટા ફેર હતા. તો મેં એક જ વસ્તુ નક્કી કરી હતી કે ભાઈ સમય ખરાબ તો આ બધા શિક્ષક છે, આપણને શીખવાડે છે સાચું શું ખોટું શું છે.
હા
અને આજે આ માતાજીની કૃપાથી અને કીર્તિભાઈ કીર્તિભાઈ મારો હાથ પકડ્યો તો હું હતો એનાથી અત્યારે આઠ ગણો ઉપર છું. જે લેવલમાં હતો એનાથી આઠ ગણો ઉપર આવ્યો છું, બરાબર. તો એક જ હું શીખ્યો કે લોકોને જે કરવું એ કરે, જેને જે બોલો બોલે, આપણે આપણું કામ જે નિષ્ઠાથી કરતા હતા કરવાનું. આપણી નીતિ સાચી તો આપણે આગળ આવ્યા, આપણી નીતિ સારી હશે તો આપણે આગળ આવવાના જ છીએ.
હા, નીતિ, મહેનત ને વફાદારી જે કામ.
હા, સો ટકા,
યસ, હું જ્યારે કીર્તિદાનજીને મળી હતી બે હજાર I think ત્રેવીસમાં હું મળી અને એમને મળવા માટે સ્પેશિયલી મેં એક સ્પર્ધામાં ભાગ લીધો, કારણ કે હું રિયાલિટી શોમાં ભાગ લેતી જ નથી. તો એમણે મને બહુ સારી રીતે ટ્રીટ કરી. પહેલા તો વિશ્વાસ જ ના આવે કે કીર્તિદાનજી આપણને બોલાવી વાત કરી શકે, because A busy માણસ છે. અને એમણે એક વાક્ય મને કીધું હતું, હું રડી પડી હતી. મેં એવું કીધું હતું કે મારી પાસે કંઈ જ નથી સંગીત સિવાય. અને એમણે એવું કીધું હતું કે તમે જે જગ્યા પર છો તો તમારી પાસે ઓલરેડી એક સ્ટેજ છે. જ્યારે હું પાંત્રીસ એકત્રીસ વર્ષનો હતો ત્યારે મારી પાસે સ્ટેજ નહોતું, તો તમે નફામાં છો તો નફામાં વધારો થશે. તમે તમે હું મોગલમાં બોલું છું, મને બહુ જ પ્રેમ છે મોગલ માટે, તો એમ કે તમે મોગલ ઉપર એકવાર વિશ્વાસ રાખજો.
સો ટકા.
સો આ બી એક મોટી વસ્તુ છે કે કીર્તિદાનજી માટે આ જેમ હું બબલુભાઈ માટે બોલી કે બધાને રસ્તો બતાવે છે, તો કીર્તિદાનજી માટે પણ માર્કેટમાં એ વાત છે કે એ હંમેશા કદાચ સપોર્ટ ના કરી શકે, બટ એ સારો રસ્તો તો બતાવી જ દેશે કે આ રસ્તે ચાલો, તમને એ થશે, હિંમત મંદાઈ જશે. સો આટલી લાંબી જર્ની છે અને ઘણા બધા ઉતાર ચઢાવ આવ્યા, ઘણા બધા તમારા જીવનમાં કેરેક્ટર આવ્યા. હવે એક કોઈ એક વ્યક્તિને શ્રેય આપવો હોય તમારી જર્નીનો, આ ટેગ લાઈન છે બબલુભાઈ અમદાવાદ, તો કોને આપશો?
તો એ વસ્તુ હું માનસીબેન બહુ એકદમ ન્યાયવાળી વાત કરીશ તો મારા માટે દરેક કલાકાર સારા છે.
હા, બિલકુલ.
ગુજરાતના નહીં, ઉત્તર ગુજરાત, આખું ગુજરાત આવી ગયું સમગ્ર, બધા કલાકાર મારા માટે સારા છે.
સારા જ છે.
જયારે સમય સારો હતો ત્યારે બધાએ મને માન સન્માન એટલું આપ્યું છે, બરાબર, મને સપોર્ટ એટલો કર્યો છે. જ્યારે ખરાબ સમય આવ્યો તો બધા બધા પોતપોતાના પોતાના કામમાં વ્યસ્ત હતા, કે દરેકને કંઈક ને કંઈક તકલીફ હતી જ કલાકારોને.
ચાલુ જ હોય. હા.
પણ એ સમયનું મને હજુ યાદ છે કે ભાઈ મારે જીવનમાં બે વ્યક્તિ એવા છે, બરાબર, કે ભાઈ મારે જીવન જ મારા બે માટે છે. હવે જે જીવવાનું છે આગળ આગળની લાઈફ છે એ બે ઉપર જ મારી કુરબાન છે.
હમ.
એક અમારા કૌશિક ભુવાજી છે, બેરડી મારા ભુવાજી છે માતાજી, અને બીજા કીર્તિભાઈ.
હા હા.
કે જ્યારે જે સમય ખરાબ હતો ત્યારે કીર્તિભાઈ મને નહીં તો અવારનવાર ફોન કરીને પૂછ્યું લોકડાઉનમાં તો તારે કે તારે કઈ તકલીફ નથી ને, કઈ હોય તો પણ તો મૂંઝાતો નહીં છું તે, બરાબર, તારે કંઈ પણ તો તકલીફ તારે મને ડાયરેક્ટ ફોન કરાવતો, બરાબર.
ઓહો. ઓહો.
એટલો કીર્તિભાઈએ મને આશ્વાસન આપ્યું છે કાયમ કે તારે કંઈ પણ જોઈએ, પૈસાથી લઈને કંઈ પણ જરૂર પડે તો તારે મને ફોન કરજે અડધી રાત્રે.
વાહ.
અને બીજું કે આ માતાજીના ભુવાજીએ જે મને તકલીફમાંથી બહાર કાઢ્યા, બરાબર, જે મને માનસિક જે કહેવાય ને જયારે મારે જરૂર હતી ત્યારે આ માતાજી મને સાક્ષાત એમ કહે છે કે સાક્ષાત માતાજી બનીને આવ્યા છે ભુવાજી.
બહાર કાઢ્યા. હા, માં
અને એમણે મને આ બધી તકલીફ પીડામાંથી, માનસિક પીડામાંથી મને બહાર કાઢીને આજે એટલો ઊભો રાખ્યો છે.
બહુ જ એક કલાકારને શું તમે પૈસા ના આપો તો હજુ ચાલે, પણ એમને માનસિક રીતે સન્માન આપો, એની કળાનું માન રાખવું એ બહુ મોટી વસ્તુ છે.
હા,
લોકડાઉનમાં તો કલાકારોને એવું કોઈ પૂછ્યું જ નહીં હોય કે તને કઈ તકલીફ, કારણ કે આપણે રોજ કમાઈએ અને રોજ ખાવામાં આવીએ છીએ આપણે કદાચ.
જોડ જોડે જ બેસનાર કહું છું માનસિક, જોડે જ બેસનાર મિત્રો વસ્તુ નથી, કલાકારની વાત નથી, પછી મિત્રો જેના જેના મદદ કરી એ લોકો જ મને બ્લોક કર્યો હતો, કારણ કે એ લોકોને જે હશે મગજમાં.
હા હા, કોઈ બી હોઈ શકે. હું બાપરે.
પણ આપણા ખરાબ સમય હતો, આપણા શિક્ષક હતા.
હા જી હા,
તો મારો મેં આજની તારીખમાં એ લોકોને એવું રિયલાઇઝ નથી થતું કે ભાઈ મને આ તમારું આ વસ્તુ ખબર છે. આજની તારીખમાં મેં મિત્રતા એવી જ રાખી છે, માતાજી એટલું સારું કરશે, જે મારું કર્યું એવું એમનું કરે
એમ નતું. ઓકે, આ વાક્ય તો મને પણ નવાઈ લાગે કે તમારી જોડે પણ કોઈ આવું કરી શકે, પણ કરે.
કરે.
જીવન છે ને એટલે બધું જ જોવા મળતું હોય છે. અને અહીંયા આપણો ઇન્ટરવ્યુ આપણે છેલ્લા પડાવ પર જઈએ, તમને શ્રેય સરસ બે વ્યક્તિને આપ્યા, પણ આના સિવાય હજુ પણ કંઈક કરવાની ઈચ્છા મ્યુઝિક સિવાયની કોઈક છેલ્લું હોય છે?
મ્યુઝિક સિવાયની છે ને એક ઈચ્છા એવી છે એ છે મારી જનેતા, મારી મા.
હમ.
મારી મમ્મીએ જીવનનો સ્ટ્રગલ બહુ જ કર્યો છે. એને એને એક સપનું હતું કે પાયલોટ મારો દીકરો બને.
બને.
એના માટે ભણવા પણ ગયો હતો, પણ મને આ મ્યુઝિકનો ક્રેઝ એટલો હતો કે હું પરીક્ષા છોડીને મ્યુઝિક માટે આવ્યો હતો.
અરે બાપ!
એક જ દિવસ એક્ઝામ હતી ને, એક્ઝામ છોડીને અહીંયા આવતો હતો.
ઓકે, એક્ઝામ જ છોડી હતી તમે?
હા, મને મ્યુઝિકનો ક્રેઝ થયો હતો અને મારી મમ્મીનું સપનું હતું કે આજે હું દેશ દેશ વિદેશ ફરું છું. મારી મમ્મી પહેલેથી કહેતી હતી કે તને આપણે યુએસએ જતા રહીએ. એટલે મારું હવે એક સપનું છે, ગમે તેમ કરી મારે મારી મમ્મીને એક વખત યુએસએ દેખાડવું છે.
ઓકે, એમણે યુએસએમાં રહેવા જવું છે, ત્યાં જ વસવું છે.
યુએસએ જોવું છે, હા. એટલે હા, એને એક વખત એને ફરવા લઈ જવું છે, ગમે તે થાય, ગમે તે કરીને એક વખત એને યુએસએ દેખાય.
અચ્છા, જોવું છે. વાહ, સારું, ભગવાન કરે કે એ ઈચ્છા તમારી જલ્દી જલ્દી આમ પૂરી થાય અને આમ જ તમે ખૂબ આગળ વધવાનું પેલું કરો. એવોર્ડ કહેવાય ભારત રત્ન લેતા અમે તમને જોઈએ કે ના ના, કેમ નહીં, એ તમને લાગે છે.
એટલું તો તો મારા પાસે લાયકાત તો નથી આવી.
અમારી વ્યુઅર્સની દ્રષ્ટિથી જોવો, એક કલાકારની દ્રષ્ટિથી જોવો તો અમે એવું ઈચ્છીએ છીએ અને માતાજી પણ એ દિવસ તમને ચોક્કસ બતાવશે કે અમે આમ પેપરમાં જોઈશું કે ભારત રત્ન બબલુભાઈ અમદાવાદીને મળ્યો. અને હા, તો મારી ઈચ્છા છે કે એ સપનું મારું બી તમને લઈને પૂરું થાય અને આનાથી મોટું એકદમ સરસ, ઓર વધારે સરસ સ્ટુડિયો તમારો બને અને સ્વસ્થ રહો, તમારી બધી મનોકામના પૂર્ણ થાય, ખૂબ આગળ વધો.
માતાજી.
અને અમારો આ વિડીયો જોતા રહેજો. બબલુભાઈની આઈડિયા અમે મૂકીશું તો મસ્ત મસ્ત વિચારો ખાસ જોજો, કારણ કે એ જોરદાર ભાઈ છે. જય શ્રી કૃષ્ણ.